જય દ્વારકાધીશ મિત્રો. મિત્રો, ભારતભરની ભૂમિ ઉપર અનેકે સંતો, મહંતો અને સુરવીરો થઈ ગયા છે અને એમાંય ગુજરાતની ભૂમિ કહીએ તો આ ગુજરાતની ભૂમિ પવિત્ર અને પાવન ભૂમિ છે. કારણ કે ગુજરાતની ભૂમિ ઉપર અનેકે સંતોએ, મહંતોએ અને સુરવીરોએ પોતાના અમર નામ ઇતિહાસના ચોપડે સુનહેરી અક્ષરે લખવડાવી દીધા છે. સુરવીરો ગાયો માટે લડ્યા છે. સંતો, મહંતો આ ભૂમિને ઉજાગર કરીને ગયા છે. એવા જ એક સંતની આજે હોથી સંત વિશેની વાત કરવી છે. મિત્રો, એકવાર બન્યું એવું કે વોકર સેટલમેન્ટ અનુસાર દેશી રાજ્ય વધારો હોય એ સૈન્ય નાબૂદ કરવાનું હતું. ધ્રોળના ઠાકોરે વધારાનું સૈન્ય વિખેરી નાખતા અરબો, મકરાણીઓ, આહિર, સંધિ અને મતવા આ બધા સૈન્ય છૂટા થઈ ગયા હતા. અને એમાં જીવો સુમરો હતો એ પોતાનું પેટને રળવા માટે ખંભાળિયા ગામે આવ્યો હતો અને તેમની સાથે તેમનો દીકરો હોથી પણ આવ્યો. હોથી એના પિતાની સાથે દિવસભર કાળી મજૂરી કરે, જંગલમાં આખો દિવસ રખડી રખડી અને શિકાર કરી અને લાવે અને એમનું ગુજરાન ચલાવે. એક દિવસ બન્યું એવું કે હોથી સંત પોતે શિકાર કરી અને આવતા હતા અને શિકાર કરીને આવતા રસ્તામાં એમણે એક ઝૂંપડી જોઈ અને ઝૂંપડીની અંદર આમ કે સાધુ સંતો મહંતો બધા બેઠા છે અને અહીંયા બારે પાણી મૂકેલું હતું, એટલે ત્યાં જઈ અને પોતે પાણી લઈ અને પાણી પીધું. પાણી પીધું એટલે મોરારજીએ બૂમ પાડી કે બેટા અહીંયા. સંતો હોથી પોતે મોરારજી સાહેબના આશ્રમની અંદર એમની જોડે એમની ઝૂંપડીએ જાય છે. સંત હોથી જોડે એક થેલો હતો અને થેલામાં પોતે શિકાર કરીને આવતા હતા. મોરાર સાહેબે પૂછ્યું, બેટા આ થેલામાં શું છે? તો કે કાંઈ નહીં બાપુ, આ તો અમારું કામ છે બાપુ, પેટને રળવા બધું કરીએ છીએ, પણ શું છે બેટા? સંત હોથીને શરમ આવતી હતી કે આ તો સંત માણસ છે, હું એમને શું કહું? પણ મોરાર સાહેબે કીધું કે નહીં, મને કે કે આમાં શું છે? ત્યારે સંત હોથી એટલું જ બોલ્યા હતા કે બાપુ, આની અંદર મરેલા પક્ષીઓ છે. હા, કે મરેલા પક્ષીઓ છે. ઓહો, મોરાર સાહેબ એટલું જ બોલ્યા હતા કે તારું નામ શું? તો કે મારું નામ હોથી. તો કે બેટા હોથી, આપણે જીવ દયાવાળા કહેવાય, આપણે કોઈનો જીવ લેવાય નહીં. અખિલ બ્રહ્માંડના માલિકે આવું કોઈનો જીવ લેવા માટે નથી આપણને મોકલ્યા. આપણે જીવને મારીને ખાવું અરે રે, આપણી જીવ કઈ રીતે ચાલે બીજા જીવને લેતા? કદાચ કોઈ આપણો જીવ લે તો આપણું શું થાય? હે? સંત હોથીએ કીધું કે બાપુ, અમે અમે અમારું પેટ રળવા માટે આ બધું કરીએ છીએ, અમે આ ન કરીએ તો બીજું શું કરીએ બાપુ? મોરાર સાહેબ એટલું જ બોલ્યા હતા, બેટા લાવજો એ થેલો. અને એ થેલો સંત હોથીએ એમના હાથમાં આપ્યો અને થેલાની અંદરથી આમ જોયું તો પશુઓને પકડી, પક્ષીઓને પકડી પકડી અને મોરાર સાહેબે બધા એક એક આમ ઉડાડ્યા અને પક્ષીઓ ઉડી ગયા. આ જોઈ અને સંત હોથી આશ્ચર્યચકિત થઈ ગયા કે આ કેવી રીતે થયું? સંત હોથીને મનોમન એમ થઈ ગયું કે જીવ લેવો અને આ જીવ આપનાર છે, આ તો મહાન સંત છે. પગમાં પડી ગયા હું, બાપુ મને માફ કરો, હું જીવનમાં આ કામ નહીં કરું. બાપુ હું અસમજણમાં આ બધું કરતો હતો, મને આની કોઈ સમજણ ન હતી. મોરાર સાહેબ બોલ્યા, બેટા કાંઈ નહીં, જીવનમાં છે ને જીવવા માટે ભગવાનનો રસ્તો લેવો, સારે રસ્તે ચડવું અને અખિલ બ્રહ્માંડના માલિકનું નામ લેવું, એ કોઈ દિવસ તને ભૂખ્યો નહીં ઊંઘાડે. સંત હોથી પોતે એમના આશ્રમની અંદર બેઠા અને ભજનો ગવાયા, ભજનો સાંભળે છે અને મજાથી પોતે બસ પછી તો રોજ મોરાર સાહેબના આશ્રમમાં આવે અને રોજ એ ભજનો સાંભળે છે. ભજનો સાંભળતા સાંભળતા પોતે મોરાર સાહેબની નજીક આવી ગયા. સંત હોથીને મોરાર સાહેબના ભજનોની એવી આમ લહેર લાગી ગઈ કે એમના અંતરના ઊંડાણ સુધી પહોંચવા લાગી અને ધીરે ધીરે મિત્રો એમને ભજનની લગ્ન લાગી ગઈ. હો, જ્યાં ભજન કીર્તન થાય, જ્યાં સંતો મહંતોનો મેળાવડો થાય, ત્યાં સંત હોથી પોતે હવની પહેલા જઈને પહોંચી જાય, રાહ જોવે બધાની અને પોતે પહેલા જઈને બેસી જાય. જ્યાં પણ ભજનનું વાયક મળે તરત પોતે ત્યાંથી ઉપડી જાય. એક દિવસ મોરાર સાહેબે કહ્યું, હોથી પારકી મજૂરી કરવા જાવ છે એના કરતા આશ્રમમાં આવી જા. અખિલ બ્રહ્માંડનો માલિક ભોજન, ભજન અને બિસ્તર દઈ દે. હોથી મનોમન રાજી થઈ ગયો. એને આમ એમ થયું, કારણ કે એમને તો ભાવતું હતું અને વૈદ્ય કીધું એવી વાત થઈ. પછી તો હોથી આશ્રમમાં આવી ગયા, ગાયો ચારે અને મજા કરે, સાંજે આવી અને પાછા ભજન કરે, સત્સંગ કરે. સંતોની મંડળીઓમાં આંખો બંધ કરી અને એવો ભજનનો તાર છેડે કે એ ભજનમાં લીન થઈ જાય. અને મોરાર સાહેબના ભજનો સાંભળે ખરી અને ભજનનો અર્થ સમજવાની કોશિશ કરે અને ન સમજાય તો એ મોરાર સાહેબને પૂછે. સંત સર્વનો સાર કહે, ભજન અને ભક્તિનો સાર એક જ છે મિત્રો.
જન સેવા એ જ પ્રભુ સેવા, જીવા માત્ર અલ્લાહ ઈશ્વર બિરાજે છે. હવે સંત હોથીને અલ્લાહ કે ઈશ્વર કોઈમાં ફરક દેખાતો નથી, બસ એને તો એક જ ભજનમાં બસ આમ લહેર લાગી ગઈ હતી. ભજન સાંભળે એટલે તો એને આમ અંદરથી સોળી ઉપડે હો. અને અહીંયા જીવા સુમરાને નેકનામ ગામની ચોકી હતી એ સોંપવામાં આવી અને એ ચોકી કરવા માટે ત્યાં આગળ બધા જે આખો કબીલો હતો એ નેકનામ આપ્યો અને સંત હોથી પોતે ખંભાળિયામાં જ રહ્યા. હોથીના ભજનોએ અહીંયા મલકની અંદર હાહાકાર મચાવી દીધો. પણ મિત્રો, અમુક લોકોને એવું થયું કે મુસલમાન થઈ અને હિન્દુ દેવી દેવતાના ગુણગાન ગાય, આ અમને ન પોહાય. આખી જમાતે જીવા સુમરાને કીધું કે તારો દીકરો આ હોથી આ બધું ગાવે છે, આ અમને નથી પોહાતું, આ નહીં ગમે. હવે તને આખરી ચેતવણી છે કે તારા દીકરાને તું સમજાવી દે. ઘણો હોથી સંત સાહેબને સમજાવ્યા પણ સંત માન્યા નહીં પોતે. એટલે આ વખતે તો આ જે સમાજે એવી ચેતવણી આપી છે કે જો તું એ બંધ નહીં કરે તો તમારી સાથે રોટી અને બેટીનો વ્યવહાર અમે બંધ કરી નાખશું. અને એટલું જ નહીં, જો નહીં માને તો આખા કબીલાને નાતની બહાર મૂકવામાં આવશે. જીવો સુમરો આમ સમજતો હતો, એને મનોમન તો એમ જ હતું કે અલ્લાહ ઈશ્વર એક જ છે, એ જે ભજી રહ્યો છે એ નેક ભજી રહ્યો છે, અલ્લાહ ઈશ્વર એક જ છે. પણ આ જમાતને કોણ સમજાવે? પણ જમાતનો આ નાત બહાર કાઢવાનો ઠપકો એ જીવા સુમરાથી સહન ન થયો. એટલે એમણે ખંભાળિયાથી રાતોરાત સંત હોથીને ત્યાં તેડાવી લીધા અને હોથીને કીધું કે હોથી, હવે તો આખા કબીલાને સમાજની બહાર મૂકવાનું કહે છે, હવે તું ભજન ભજન આ ના કરતો, તું આપણો ધર્મ પાળજે. ત્યારે સંત હોથી બોલ્યા, બાપુ, ભજન તો મારા લોહીમાં વસી ગયા છે, મારી રગોની અંદર, મારી નસ નસમાં આવે તો ભજન થઈ ગયા છે. કદાચ હું એમ વિચારું કે હું મૂકી દઉં, પણ હું ધારું તો પણ મૂકી શકું એમ નથી. હવે સંત હોથીની આ વાત સાંભળી અને જીવો સુમરો કહે છે, બેટા, જો તું આ નહીં મૂકે તો મારે અફીણ ગોળવું પડશે, હું આ નહીં જોઈ શકું બેટા, હું અફીણ ગોળી નાખીશ પણ હું તને હવે નહીં જવા દઉં. બાકી મારા જીવતા કબીલો નાત બારે જાય ઈ મારાથી સહેવાશે નહીં બેટા, ઈ મારાથી નહીં સહેવાય. સંત હોથી આજે પોતાના પિતાજીના શબ્દને પામી ગયા હતા અને પોતે મનોમન વિચાર કર્યો કે અલખના દરબારની અંદર ભજન કરતા મને કોઈ નહીં રોકી શકે. જીવા સુમરાને પણ એમ થઈ ગયું કે હવે મારો દીકરો છે ને ભજન તો નથી મૂકી શકે એમ, પણ મારા જીવતા મારી સમાજ નાતબારી થાય એ હું ન જોઈ શકું. આવો વિચાર કરી અને પોતે જીવો સુમરો અફીણ ઘોળી અને વાટકીમાં મૂકી અને પોતે નાચને આજ પોતાના જે કબીલાને છે ને ભલામણ કરવા માટે જાય છે. અને સંત હોથી પોતે આ બધું જોઈ રહ્યા હતા. પોતે અંદર ગયા અને એ જે ભરેલો કટોરો પડ્યો હતો એ વાટકીમાં એ વાટકી લઈ અને પોતે ઘટ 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 પી ગયા. જાણે પોતે હરિરસ પીતા હોય એમ એ અફીણનો કટોરો પી ગયા. હું જીવો સુમરો પાછો વળી અને આવ્યો અને જોયું તો કટોરો આ સંત હોથી પી ગયા છે. જીવા સુમરો કલ્પાંત કરવા માંડ્યો, અરે બેટા, આ શું કર્યું તે? ગજબ કર્યો મારા લાલ, ગજબ કરી નાખ્યો તે. આ અફીણ તો મારે પીવાનું હતું, તું હું કામ પી ગયો? સંત હોથી લથડતા અવાજે બોલ્યા, બાપુ, હવે જે થવાનું હતું એ થઈ ગયું છે, તમે હોશ કરો માં, હવને એક દિવસ જવાનું છે બાપુ, વેલા કે મોડા એક દિવસ દરેકને અખિલ બ્રહ્માંડના માલિક પાસે જવાનું છે. પણ બાપુ, હવે તમે બીજી વાતોમાં સમય ના બગાડ કરો, કારણ કારણ કે મારે મોરાર સાહેબના દર્શને જવું છે, મને લઈને જાઓ ત્યાં. જીવા સુમરાએ તાબડતોડ તૈયારી કરી અને ફટાફટ ખંભાળિયાના માર્ગે હાલ્યા. રસ્તામાં હાલતા એમણે ભજનની સોળી ઉડાડી અને એમ કહેવાય છે કે અલખને મળવા માટે આજ હોથી આમ ઉતાવળિયું થાય છે હું. અને રસ્તામાં એમ કહેવાય છે કે લથડિયું આવ્યું, અલખનું ધામ આવ્યું અને આ બાજુ મોરાર સાહેબને પણ ખબર પડી, તે પણ પોતે તાબડતોડ પેદલ ચાલી અને દોડતા દોડતા આ આવી ગયા છે. અને મોરાર સાહેબે હોથીને પૂછ્યું, હોથી, તારી અંતિમ ઈચ્છા શું છે? હોથી સાહેબ પોતાના લથડાતા અવાજે એટલું જ બોલ્યા હતા, બાપુ, આપના ચરણોમાં અંતિમ ધામ જોઈએ છે. સંતો હોથીની ત્યાં સમાધિ કરવામાં આવે છે. મળીશું અલખના દરબારે રે, મળીશું જતી અને સતી સાથે રે. આવું ભજન થતું હોય એમ લાગતું હતું અને સંત હોથીની ત્યાં સમાધિ થઈ ગઈ. આ બાજુ અહીંયા જીવા સુમરાની ઈમાનદારી ઉપર બધા લોકો ખુશ થઈ ગયા હતા. હોથી સાહેબે અનેકે ભજનો ગાયા, અનેકે ભજનો લખ્યા અને એમ કહેવાય છે કે હોથી સાહેબના જીવનની અંદર ભજનની એવી લહેર હતી કે જે એની પાર કોઈ પામે ના હતો. એવું જ એક ભજન છે. કેવું ભજન? કે સમરું તો સુધરે મન ખા મેરા, સમરું તો સુધરે મન ખા, હે જી મેરા રે નબીજી રે, હર સમરું તો સુધરે મનખા મેરા રે નબી. સંત હોથી એમ કહે છે કે અલ્લાહો નબીજી રે, હે કાચી રે માટી કેરા પૂતળા બનાયા મોલા તું હી રે હે નબી. સંત હોથી કહે છે કે આ તો કાટી કાચી માટીના પૂતળા છે અને એમાં કે રંગ તો લગાયા ઘેરા ઘેરા, રંગ તો લગાયા ઘેરા, હે જી ઘેરા રે નબીજી રે. હર સમરું તો સુધરે મનખા મેરા રે હે નબી. એમાં રંગ એવો ઘેરો લગાવ્યો છે કે ગમે એટલો ઘસીએ તો એ રંગ ન ઉતરે. પછી શું કે ખબર? કે અલ્લાહો નબીજી રે, રામને રહેમાન તમે એક કરી માણો લાલા તું રે હે નબી. કે તમે રામ અને રહેમાન બધું એક જ, કોઈ અલગ અલગ નથી, બધા એક જ છે. એમ કરી અને જીવન જીવો, તમને જીવન જીવવાની મજા આવશે. કારણ કારણ કે મીટ જાય ચોર્યાસી ના ફેરા, મીટ જાય ચોર્યાસી ના હે જી ફેરા રે નબીજી રે. તો મિત્રો, આ હતી સંત હોથી સાહેબની વાર્તા. જો આપને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અમારી આ ચેનલને.